વાર્તાનું શીર્ષક છે ચમારને બોલે. વાંકાનેરના દરબારમાં આજ રંગ રાગની છોળો ઉડે છે. ગઢમાં માણસો તો શું, પણ કૂતરા મીંદડાએ ગુલતાનમાં ડોલે છે. ઓરડામાં વડારણોના ગીત ગાજે છે અને ડોઢીમાં શરણાઈઓ પ્રભાતિયાના સૂર છેડીને વરરાજાને મીઠી નીંદરમાંથી જગાડે છે. દરબારના કુંવર પરણે છે. વાંકાનેરની વસ્તીને ઘેર સોનાનો સૂરજ ઉગ્યો છે. આખું ગામ જ્યારે હરખમાં ગરકાવ હતું ત્યારે એક માનવીના હૈયામાંથી અફસોસના નિસાસા નીકળી રહ્યા છે. આખી રાત એણે પથારીમાં આળોટી આળોટીને વિતાવી છે. મટકું એ નથી માર્યું. જાગીને મનમાં મનમાં ગાયા કર્યું છે કે વીરા ચાંદલિયો ઉગ્યો ને હરણિયું આથમી રે, વીરા ક્યાં લગણ જાવ તમારી વાટ રે, મામેરા વેળા વહી જાશે રે. ડેલીએ જરાક કોઈ ઘોડા કે ગાડાનો સંચાર થાય ત્યાં તો આશા ભરી ઉઠી ઉઠીને એને ડેલીમાં નજર કર્યા કરી છે. પણ અત્યાર સુધી એ જેની વાટ જોતી હતી તે મહેમાનના ક્યાંય વાવડ નથી. એ શોકાતુર માનવી બીજું કોઈ નહીં પણ વરરાજાની ખુદ જનેતા છે. જેનું પેટ પરણતું હોય એને અંતરે વળી હરખ કેવા? એને તો કંઈક ને કંઈક રીસામણાની મનામણા કરવાના હોય, સંભારી સંભારી સૌ સગાવહાલાને લગ્નમાં સોંડાવવાના હોય, એ બધું હોય, પણ વાંકાનેરના રાજકુંવરની માતાને હૈયે તો બીજી વધુ અણીદાર બરછી ખટકતી હતી. રાજાજી આવી આવીને એને મેણા મારતા હતા. કાં કહેતા હતા ને કુંવરના મામા મોટું મોટું મોસાળું કરવા આવશે, કાં ગાફથી પહેરણામું પહેરણામનું ગાડું આવી પહોંચ્યું ને? તમારા પિયરિયાએ તો તમારા બધાય કોડ પૂરા કર્યા ને શું? ઉજળું મોં રાખીને રાણી મરકતે હોઠે ઉત્તર દેતા હતા. હા હા, જોજો તો ખરા દરબાર, હવે ઘડી બે ઘડીમાં મારા પિયરના ઘોડાની હણહણાટી સંભળાવું છું. આવ્યા વિના એ રહે જ નહીં. પહેરામણીનું ચોઘડિયું બેસવા આવ્યું. ગોખમાં ડોકાઈને રાણી નજર કરે છે કે ગાફને માર્ગે ક્યાંય ખેપટ ઉડે છે, ક્યાંય ઘોડાના ડાબા ગાજે છે. પણ એમ તો કંઈ કંઈક વાર તણાઈ તણાઈને એ રાજપૂતાણીની આંખો આંસુડે ભીંજાતી હતી. એવામાં ઓચિંતો માર્ગ ઉપરથી અવાજ આવ્યો, બા જેશે કરશન. સાંભળીને રાણીએ નીચે નજર કરી. ગાફના ચમારને ભાળ્યો. કેમ જાણે પોતાનો માનો જાહ્યો ભાઈ આવીને ઊભો હોય એવો ઉલ્લાસ પિયરના એક ચમારને દેખીને એના અંતરના અંતરમાં ઉપજવા લાગ્યો. કેમ કે એને મન તો આજ આખું મૈયર મરી ગયું લાગતું હતું. એ બોલ્યા, ઓહો જય કરશન ભાઈ, તું અહીં ક્યાંથી બાપુ? બા, હું તો ચામડા વેચવા આવ્યો છું. મનમાં થયું કે લાવીને બાનું મોઢું જોતો જાઉં, પણ ગઢમાં તો આજ લીલો માંડવો રોપાતો હોય, ભામણ બામણ ઊભા હોય, એટલે શી રીતે જવાય? પછી સૂઝ્યું, ગોખેથી ટોકો કરતો જાઉં. હે ભાઈ, ગાફના કોઈ વાવડ છે? ના બા, કેમ પૂછ્યું? વિવાહે કોઈ નથી આવ્યું? રાણીએ જવાબ વાળી ન શક્યા. હૈયું ભરાઈ આવ્યું. ટપ ટપ આંખોમાંથી પાણી પડવા લાગ્યા.
અરે બા, અરે બાપ, ખમ્મા તમને. કાં કોચવાવ? ભાઈ, અટાણે કુંવરને પેરણામીનો વખત છે, પણ ગાફનું કોઈ નથી આવ્યું. એક કોરીએ મામેરાની નથી મોકલી અને મારે માથે મેણાના મેં વરસે છે. મારા પિયરમાં તે શું બધા મરી ખૂટ્યા? કોઈ નથી આવ્યું? ચમારે અજાબી બનીને પૂછ્યું. ના બાપ, તારા વિના કોઈ નહીં. ચમારના અંતરમાં એ વેણ અમૃતની ધાર જેવું બનીને રેડાઈ ગયું. મારા વિના કોઈ નહીં? હા, મારા વિના કોઈ નહીં. હું એ ગાફનો છું ને? ગાફની આબરૂના કાંકરા થાય એ ટાણે હું મારો ધરમ ન સંભાળું? આ બેનડીના આંસુડા મારા મારાથી શું દીઠા જાય? એ બોલી ઉઠ્યો. બા, તું રો તો તને મારા છોકરાના સોગન. હમણાં જોજે ગાફની આબરૂને હું જાતી રોકું છું કે નહીં. અરે રે ભાઈ, તું શું કરીશ? શું કરીશ? બા, બાપુને હું ઓળખું છું. આજ એની કોણ જાણે કેમ ભૂલ થઈ ગઈ હોય, પણ હું એને ઓળખું છું. હવે તું હરમત રાખજે હો માં. શું કરવું તે મને સૂઝી ગયું છે. એમ કહીને ચમાર બોલ ચાલ્યો. દરબારગઢની દોઢીએ જઈને દરબારને ખબર મોકલ્યા, ગામથી ખેપિયો આવ્યો છે અને દરબારને કહો ઝટ મોઢે થવું છે. દરબાર બહાર આવ્યા. તેમણે ચમારને દેખ્યો, મસ્કરીમાં વેણ કાઢ્યા, કાં ભાઈ, મામેરું લઈને આવ્યા છો કે? હા અન્નદાતા, આવ્યો છું તો મામેરું લઈને જ. એમ? ઓહો, કેમ તમને મોકલવા પડ્યા? ગાફના રાજપૂત ગરસિયા શું દલ્લીને માથે હલ્લો થઈ ગયેલ છે? અરે દાદા, ગાફના ધણીને તો પોતાની તમામ વસ્તી, પોતાના કુટુંબ જોવી જેવી છે. આજ મારા બાપુ પૈંડી આવતા હતા, પણ ત્યાં એક મરણ થઈ ગયું, કોઈથી નીકળાય તેવું ન રહ્યું, એટલે મને દોડાવ્યો છે. ત્યારે તો મામેરાના ગાડાની હેડ વાંસે હાલતી આવતી છે ને કાં? એમ હોય બાપા? ગાફના ભાણેજના મોસાળા કાંઈ ગાડાની હેડમાં હેડમાં સામે? ત્યારે એ અમારું ખસ્તા ગામ કુંવરને પહેરામણીમાં દીધું. દરબારે મોંમાં આંગળી નાખી. એને થયું કે આ માણસની ડાગળી ચસકી ગઈ છે. એણે પૂછ્યું, કાંઈ કાગળ દીધો છે? ના દાદા, કાગળ વળી શું દેવાતો હતો? ગાફના ધણીને એમ ખબર નહીં હોય કે જીવતા જાગતા માનવીથી કાગળની કટકીની અહીં વધુ ગણતરી હશે. ચમારના તોસડા વેણની વેણની અંદર વાંકાનેરના રાજાએ કંઈક સચ્ચાઈ ભરેલી ભાળી. આખા ગઢમાં વાત પ્રસરી ગઈ કે ગાફનો એક ઢોર ચારનારો ચારનારો દલિત આવીને ખસ્તા ગામની પહેરણામણી સંભળાવી ગયો. રાણીને માથે મેણાના ઘા પડતા હતા તે થંભી ગયા. બીજી બાજુએ ચમારે ગાફનો કેડો પકડ્યો. એને બીક હતી કે જો કદાચ વાંકાનેરના અસવાર છૂટીને ગાફ જઈ ખબર કાઢશે તો ગાફનું ને મારું નાક કપાશે, એટલે મુઠ્ઠીઓ વાળીને એ તો દોડવા માંડ્યો. ગાફ પહોંચીને ગઢમાં ગયો. જઈને દરબારને મોઢામોઢ વેણ છોડ્યા, ફટ છે તમને દરબાર, લાજતા નથી? ઓલી બેનડી બચારી વાંકાનેરને ગોખે બેઠી બેઠી પાણીડા પાડે છે, એને ધરતીમાં સમાવા વેળા આવી પહોંચી છે અને તમને તમે અહીં બેઠા રહ્યા છો. બાપુ, ગાફને ગાળ બેસે એની ખેવના ન રહી.
પણ છે શું મૂર્ખા? દરબાર આ મીઠી અમૃત જેવી ગાળો સાંભળીને હસતા હસતા બોલ્યા, હોય શું બીજું, ભાણેજ પરણે છે ને મામા મોસાળા લઈને અબઘડી આવશે એવી વાટ જોવાય છે. અર્ર, એ તો સાંભળ્યું સાંભળ્યું જ નહીં, ગજબ થયો. હવે કેમ કરવું? હવે શું કરવાનું હતું એ તો પતી ગયું હતો. હવે તો મારે જીવવું કે જીભ કરડીને મરવું એ જ વાત બાકી રહી છે. કાં આયલા, તારે તે શું ફટકી ગયું છે? હા બાપુ, ફટકી ગયું તું એટલે જ તમારા થકી મામેરામાં ખસ્તા ગામ દઈને આવ્યો છું. શી વાત કરસ, તું આપણું ખસ્તા દઈ આવ્યો? હા હા, હવે તમારે જે કરવું હોય તે કહી નાખો અને એટલે મને મારો માર્ગ સૂઝે. દરબારનું હૈયું ભરાઈ આવ્યું. વાહ વાહ, મારી વસ્તી પરદેશમાં એને મારી આબરૂ વહાલી થઈ. ગાફનું બેસણું લાજે એટલા માટે એણે કેટલું જોખમ ખેડ્યું. વાહ, મારી વસ્તીને મારા ઉપર કેટલો વિશ્વાસ. ભાઈ, ખસ્તા ગામ તે મારા બોલ ઉપર દીધું એ મારે અને મારી સો પેઢીને કબૂલ મંજૂર છે. આજ મારે મરવાનું હોય, તારા વિના તો મારે મરવું પડત. ચમારને દરબારે પાઘડી બંધાવી અને ડેલીએ ભાણેજના લગ્ન ઉજવવા શરૂ થયા. ચમારવાડે પણ મર્દો ને ઓરતો પોરસમાં આવી જઈને વાતો કરવા લાગ્યા. વાત શી છે? આપણા ભાણુભા પરણે એના મોસાળા આપણે ન કરીએ તો કોણ કરે? ધણી ભૂલ્યો પણ આપણેથી ભૂલાય? વાંકાનેરના અસવારે આવીને ખબર કાઢ્યા. ગાફના ધણીએ જવાબ મોકલ્યો. એમાં પૂછવા જેવું શું લાગ્યું? ગાફની વસ્તીને તો મેં કોરે કાગળે સહ્યું કરી આપી છે. વરની માતા હવે દા દાજ કાઢી કાઢીને વાંકાનેરના દરબાર ગઢમાં લગ્ન ગીત ગજવી રહ્યા છે કે તરવાર સરખી ઉજળી રે ઢોલા, તરવાર ભેટમાં વિજાવે રે વાલીડા વીરને, એવી રે હોય તો પ્રણજો રે ઢોલા, નીકર સાસેરી સારેરી પરણાવું રે વાલીડા વીરને. આજે એ ખસ્તા ગામ તો છેક ભાલમાં ગાંફરાજની પડખે જ છે. આજુબાજુ ગાફ ગાફની જ સીમ છે અને વાંકાનેર તો ત્યાંથી પચાસ ગાંવ દૂર હશે. છતાં અત્યારે એ ગામ વાંકાનેરને તાબે છે. આજુબાજુ બીજે ક્યાંય એક તસુ જમીન પણ વાંકાનેરની નથી. આ કથા ભાલની અંદર પ્રચલિત છે. કહેવાય છે કે એને બન્યાને આજ ત્રણસો વર્ષ થયા છે. નામઠામ જડતા નથી. ચોક્કસ વર્ષ તથા નામઠામ મેળવવા માટે વાંકાનેર દીવાન સાહેબને વિનંતી કરતા તેમણે જણાવ્યું છે કે જૂના દફતરો તથા અન્ય સ્થળે તપાસ કરતા એ દંતકથામાં કંઈક સત્યાંશ હોવાનું લાગતું નથી. તેમ છતાં પ્રચલિત કથા તરીકે અમે એને અહીં આપીએ છીએ. અમને લાગે છે કે ખસ્તા ગામની ભૌગોલિક સ્થિતિ જોતાં વાંકાનેરના અને તે ગામના જોડાણની સાથે કંઈક સુંદર ઇતિહાસ જરૂર સંકળાયેલો હોવો જોઈએ. મિત્રો, વાર્તા સમાપ્ત થાય છે. જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, વધુમાં વધુ મિત્રો જોડે શેર કરજો અને આપણી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવી વાર્તા સાથે, ત્યાં સુધી સૌને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.